ય સમાજના અલગ અલગ સંગઠનના લોકો આજે અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર સંગઠન રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ ક્ષત્રિય સમાજ વિશે કરેલી રાજ્યભરમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે પુરુષોત્તમ રૂપાલા સામે ઠેર ઠેર ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવી રહ્યો છે ત્યારે આજે બીજી એપ્રિલના રોજ અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજના અલગ અલગ સંગઠનના લોકો પહોંચ્યા હતા સૂત્રોચ્ચાર સાથે હાથમાં બેનર અને રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો હતો આ વિરોધ પ્રદર્શનમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ જોડાઈ હતી કલેક્ટર કચેરીની બહાર પણ વધુ પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં રાખવામાં આવ્યા હતા અમારે બીજી કોઈ ઈચ્છા નથી એક જ ઈચ્છા છે ખાલી રૂપાલા ટિકિટ ના જોઈએ બાકી તમે કોઈ પણ ઉમેદવાર આપો અમે એમનો સપોર્ટ કરવા તૈયાર છીએ જે ઇતિહાસમાં તમને ખબર છે કે ક્ષત્રિયો પોતાની ઇજ્જત માટે થઈને જોહર કરેલા છે અમારે જોહર કરવાનું થશે એ પણ કરવા માટે અમે લોકો માગો છો એ તમે તમારા રૂપાલા જેવા વ્યક્તિ વિશે બોલે અમારે